અહીં છે જીવનમાં સુખી થવા માટેની સાત સરળ પરંતુ શક્તિશાળી ટીપ્સ. એક. કૃતજ્ઞ રહો. દરરોજ સવારે અથવા રાત્રે બેથી ત્રણ એવી વસ્તુઓ લખો જેના માટે તમે આભારી છો. આ તમારી અંદર સંતોષ અને શાંતિ લાવે છે. બે. તુલના ન કરો. બીજાઓ સાથે તમારી તુલના કરવી બંધ કરો. દરેક વ્યક્તિનો માર્ગ અલગ છે. તમારી મુસાફરીને પ્રેમ કરો. ત્રણ. માફ કરવાનું શીખો. ગુસ્સો અને દુઃખ હૃદયમાં રાખશો તો સુખ કદી નહીં મળે. માફી આપવી એટલે તમારા મનને મુક્ત કરવું. ચાર. સ્વસ્થ જીવનશૈલી અપનાવો. સ્વસ્થ શરીર બરાબર ખુશ મન. નિયમિત કસરત, સારો ખોરાક અને પૂરતી ઊંઘ જરૂરી છે. પાંચ. સમય પોતાને આપો. દરરોજ થોડો સમય એકાંતમાં વિતાવો. ધ્યાન, વાંચન અથવા પ્રકૃતિમાં સમય વિતાવવો આત્મશાંતિ આપે છે. છ. સંબંધોને સાચવો. પરિવાર, મિત્રો અને પ્રિયજનો સાથે સમય વિતાવો. સાચો આનંદ જોડાણોમાં જ છે, વસ્તુઓમાં નહીં. સાત. આજનો દિવસ જીવો. ભૂતકાળના પસ્તાવા કે ભવિષ્યની ચિંતા છોડો. સુખ હંમેશા વર્તમાન પળમાં જ હોય છે.